નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV મોર્નિંગ પ્લસ બુલેટિન સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો Jamnagar માં આવેલી સાધના કોલોનીમાં ફરી એક માળ ત્રણ માળની ઇમારત ધરાશાયી થઈ છે. આ ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. ઉલ્લેખનીય છે કે અગાઉ એક વર્ષ પહેલા અહીં ઇમારત પડતા ત્રણ લોકોના મોત થયા હતા, છતાં પણ તંત્ર દ્વારા ઇમારતને લઈને કોઈ તસદી લેવામાં આવી નથી. ઘટનાને પગલે તંત્રના અધિકારીઓ દોડતા થયા હતા. તો અગાઉ એક વર્ષ પહેલા પણ આ જ જગ્યાએ ઇમારત પડતા ત્રણ લોકોના મોત થયા હતા. જામનગરની આ ઘટના કે જ્યાં એકની એક ઘટના ફરીવાર બની છે. જામનગરના સાધના કોલોનીની આ ઘટના કે જ્યાં ફરી ત્રણ માળની ઇમારત ધરાશાયી થઈ છે.
કોલોની તરીકે જાણીતા ગુજરાત હાઉસિંગ બોર્ડે જે વર્ષો પહેલાં બનાવેલા બિલ્ડિંગ્સ છે રેસિડેન્શિયલ, એમાં આજે વહેલી સવારે પોણા પાંચ વાગે મકાનનો કેટલોક ભાગ તૂટી પડેલ છે. આપણે આ બધા મકાનોને સમરના એન્ડમાં, એટલે કે ઉનાળાના એન્ડમાં, લગભગ મેના એન્ડમાં કે જૂનની શરૂઆતમાં આ તમામ મકાનોમાંથી રહેવાસ ખાલી કરાવેલ હતો.
ત્યાં એક વર્ષ પહેલાં એવો બનાવ જ બન્યો હતો જેમાં ત્રણ ચાર જણા મરી ગયા. આમાં મહાનગરપાલિકાવાળા કાંઈ કે મ્યુનિસિપાલિટીવાળા આપણે કંઈ આવતા નથી અહીંયા, ખાલી નોટિસો આપી જાય છે અને આમાં બીજું કંઈ કરતા છે નહીં.
અગાઉ એક વર્ષ પહેલા આ જગ્યાએ ઇમારત ધરાશાયી થઈ હતી અને ફરી એ જ જગ્યા પર સાધના કોલોનીમાં ફરી ત્રણ માળની ઇમારત ધરાશાયી થઈ છે. આ પહેલા ત્રણ વ્યક્તિના મોત નીપજ્યા હતા. ઘટનામાં એક વ્યક્તિનું અહીં મોત નીપજ્યું છે. તો પહેલા પણ આ જગ્યાએ આ ઘટના બની ચૂકી છે. મ્યુનિસિપલ કમિશનર, સિટી ઇજનેર અને સિટી ચીફ ફાયર ઓફિસર સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. તો વધુ વિગતો સાથે જામનગરથી સંવાદદાતા અર્જુન લાઈવ જોડાઈ ગયા છે. અર્જુન, આ એ જગ્યા કે જ્યાં પહેલા પણ આ જ રીતની દુર્ઘટના ઘટી ગઈ છે અને ત્રણ લોકોના મોત નીપજી ચૂક્યા છે અને ફરી એ જગ્યા પર એવી જ ઘટના.
બિલકુલથી જે રીતે જે ગત વર્ષે જે આ જ સ્થળ હતું કે જે સ્થળ પર જેના બાજુની જે સ્ટેટ શેરીમાં જે ત્રણ માળનો બ્લોક જે છે તે ધરાશયી થયો હતો ને આજ વહેલી સવારે એ જ શેરીમાં જે એક ત્રણ માળનો બ્લોક જે છે તે ધરાશયી થયો છે. છેલ્લા ઘણા સમયથી મહાનગરપાલિકા તંત્ર જે છે તે લોકોને નોટિસ આપે છે અને જે જર્જરિત જે ઇમારતો છે તેના ડિમોલિશનની કામગીરી પણ કરતા હોય છે અને કહી શકાય કે જે જે લોકો છે તેમને ત્યાંથી સ્થળાંતરિત કરવાની કામગીરી પણ કરતા હોય છે. પરંતુ આજે એક ઇમારત જે ફરીથી જે છે તે અત્યારે હાલ ધરાશયી થઈ છે. દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે જ્યાં સાધના કોલોની વિસ્તારના ત્યાં દ્રશ્યો છે કે જ્યાં અત્યારે હાલ જે એક એમ સિક્સટી એટ નંબરનો જે બ્લોક છે તે અત્યારે હાલ ધરાશાયી થયો છે અને અત્યારે તે ધરાશાયી થવાના પગલે અત્યારે આજુબાજુના બ્લોક જે છે તે ખાલી કરાવવામાં આવી રહ્યા છે. લોકોને અહીંયાથી સ્થળાંતરિત કરીને આજે આ બ્લોક છે તેનું ડિમોલિશન જે છે તે કરવામાં આવશે અને જે એક વ્યક્તિનું જે છે તે આમાં મૃત્યુ નીપજ્યું છે. જો કે તે ત્રણ માળનું બિલ્ડિંગ હતું, તેમાં કોઈ રહેતું ન હતું, પરંતુ કોઈ એક જે વિક્ષિત જે વ્યક્તિ હતો તે ત્યાં રાત્રે જઈ અને ત્યાં સૂઈ ગયો હતો. તેના કારણે તે આ એકાએક તેના પર જે છે તે કાળ પડી વળતા જે જે વ્યક્તિનું જે છે તે અત્યારે હાલ મૃત્યુ નીપજ્યું છે. ત્યારે હાલ મહાનગરપાલિકાની ટીમ દ્વારા જે આ કાટમાળ છે તેને દૂર કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે અને સાથે સાથે જે ત્યારે હાલ જે કહી શકાય કે જે લોકો છે, જે મહાનગરપાલિકાની ટીમ દ્વારા જે ત્યારે હાલ જે તમામ જે કાટમાળ છે તેને દૂર કરવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે અને આજુબાજુના જે બ્લોક છે તેને પણ જે છે તે ખાલી કરાવવાની કામગીરી ચાલી રહી છે. જે વિસ્તાર છે તે અત્યારે હાલ સાધના કોલોની વિસ્તારમાં જે ગત વર્ષે પણ જે આ પ્રકારની ઘટના જે છે તે બની હતી, તો તેમાં ત્રણ થી ચાર લોકોના જે છે તે મૃત્યુ જે છે તે નિપજ્યા હતા. ત્યારે ફરી એક વખત જે આ પ્રકારની ઘટના જેને લઈ અને અત્યારે હાલ જે મહાનગરપાલિકા તંત્ર જે છે તે અત્યારે હાલ કામગીરી કરી રહ્યું છે.
અર્જુન, એક જ વર્ષનો અંતરાલ, એક વર્ષ પહેલા પણ આવી જ ઘટના સ્થળ પર બની છે અને એક જ વર્ષના અંતરાલમાં ફરી એક ઘટના બની, તંત્ર દ્વારા શું પગલાં?
બિલકુલથી એક જ વર્ષના જે અંતરાલમાં જે છે તે બીજી ઘટના જે છે તે બની છે, પરંતુ જે ગત વર્ષે જે ઘટના બની હતી ત્યારે જે તેમાં સ્થાનિકો જે છે તે વસવાટ કરતા હતા, પરંતુ આ વખતે જે છેલ્લા ઘણા સમયથી મહાનગરપાલિકા છે તે મહાનગરપાલિકા જે સતત જે કામગીરી જે છે તે કરી રહી છે અને લોકોને નોટિસ પાઠવી અને જે જર્જરિત જે ઇમારતો છે તેને ખાલી કરાવવાનું કામ પણ કરી રહી છે. તો બીજી તરફ જે લોકોની સમસ્યા પણ જે છે તે કંઈક અલગ છે કે લોકો જે એમ કહી રહ્યા છે કે જો તેઓ જે મકાન ખાલી કરી નાખશે તો તેઓ રહેવા ક્યાં જશે, કારણ કે તેમના પાસે રહેવા માટેની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી. એટલે કે જે જામનગરના જે આ સાધના કોલોની વિસ્તારના જે આવાસ છે, અંદાજિત એકસો દસ જેટલા જે કુલ આવાસ જે છે તે અહીંયા આવેલા છે અને તેમાં હજારોની સંખ્યામાં જે લોકો જે છે તે વસવાટ કરે છે. પરંતુ જે જર્જરિત જે વિભાગ છે તે જર્જરિત વિભાગને લઈને અત્યારે હાલ જે મહાનગરપાલિકા તંત્ર છે તે નોટિસ જે છે તે પાઠવી રહ્યું છે અને અત્યારે હાલ જે કામગીરી પણ જે છે તે સતત મહાનગરપાલિકા તંત્ર દ્વારા ચાલી રહી છે.
અર્જુન, જે રીતે મેં દ્રશ્યમાં જોયું, અનેક હજુ એવી પણ બિલ્ડિંગો છે કે જે ખૂબ જ જર્જરિત હાલતમાં દેખાઈ રહી છે. તંત્રનું કામ માત્ર નોટિસ પાઠવવાથી પૂર્ણ નથી થતું, એના સિવાય તંત્રને શું કામ કરી, વૈકલ્પિક રસ્તાઓ શું ઊભા કર્યા છે?
હાલ તો છેલ્લા ગત વર્ષની દુર્ઘટના બાદ જે અત્યારે મહાનગરપાલિકા તંત્ર જે છે તે નોટિસ પાઠવી અને લોકોને ત્યાંથી જે જર્જરિત વિભાગ છે ત્યાંથી ખાલી કરાવવા માટેની જે કામગીરી જે છે તે કરી રહી છે. અનેક જે આવાસ જે છે, બ્લોક છે તેમને દ્વારા ખાલી કરાવવામાં આવ્યા છે, પરંતુ મહાનગરપાલિકાની સમસ્યા પણ તે છે કે લોકો જે છે તે મકાન ખાલી નથી કરતા, જેના કારણે આ પ્રકારની દુર્ઘટના સર્જાય છે અને લોકોના મોત નીપજે છે. કારણ કે જે રીતના જે વારંવાર જે આ પ્રકારની ઘટના બનતી હોય ત્યારે જે લોકો જે છે તે મહાનગરપાલિકા તંત્રને કહેતા હોય છે, પરંતુ મહાનગરપાલિકા તંત્રની પણ એક સમસ્યા એ છે કે લોકો મકાન ખાલી નથી કરતા. લોકોની સમસ્યા એ છે કે લોકો એમ કહે છે કે જો તે મકાન ખાલી કરી દેશે તો રહેવા ક્યાં જશે. આપણી સાથે જામનગર ના મેયર આપણી સાથે ઉપસ્થિત છે, તો તેમની સાથે વાત કરશું. એક વર્ષ બાદ ફરી આ જ પ્રકારની ઘટના બની છે, શું કહેશો?
વર્ષ પહેલા થયા હતા. આજે સવારે હવે ચાર વાગ્યાની આસપાસ ખાલી કરો, કોઈ લેતા નતા, ખાલી કરાવી નાખ્યું. એટલે એક વ્યક્તિ જે હતા એ રાત્રે એક વાગે આવી સુતા હતા, પણ વારંવાર રાત્રે આવી જતા હતા. એનું વચ્ચેનું છે. અત્યારે એમ સડસઠ ને અડસઠ એ બંને ડિમોલેશન કરવાની જામનગર મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી ચાલુ.
તો બિલકુલથી જે રીતે આપણે જોયું કે જે અત્યારે હાલ જે એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે અને જામનગર મહાનગરપાલિકા તંત્ર દ્વારા જે અત્યારે એલ એમ સડસઠ અને એમ અડસઠ એ બંને બ્લોક જે છે તે ડિમોલિશન કરવાની કામગીરી જે છે તે થોડાક જ સમયમાં હાથ ધરવામાં આવશે.
જી અર્જુન, જોડાઈ સમગ્ર માહિતી પૂરી પાડવા બદલ આપનો આભાર. તો Jamnagar માં ફરી એક વર્ષના અંતરાલ બાદ ફરી એવી જ ઘટના બની અને એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. તંત્રની કામગીરી માત્ર નોટિસ પાઠવવા પૂરતી પૂર્ણ થઈ જાય છે, પરંતુ તે પછી કોઈ જ પગલાં તંત્ર દ્વારા લેવામાં આવતા નથી અને વારંવાર આવી દુર્ઘટના બનતી રહે છે.